વાપીની કિશોરી પ્રકરણના ગુનામાં આરોપીને જીવન અંતિમ શ્વાસ સુધીની કેદની સજા. વાપીના ડુંગરી ફળિયામાં અગિયાર વર્ષીય કિશોરી સાથે શારીરિક અડપલા કરી દુષ્કર્મના કરવાના કેસમાં વાપી એડિશનલ સેશન કોર્ટે વિધર્મી વૃદ્ધ આરોપી અસર અલી ઉર્ફે લંબુ ચાચાને જીવન અંતિમ શ્વાસ સુધી આજીવન કેદની સજા ફટકારતો મહત્વનો ચુકાદો આપ્યો છે. કોર્ટે દંડના રૂપિયા નેવું હજાર અને રૂપિયા છ લાખ મળી કુલ રૂપિયા છ પોઈન્ટ નેવું લાખ પીડિતાને ચૂકવવા પણ આદેશ કર્યો છે. વાપીના ડુંગરા પોલીસ સ્ટેશનની હદમાં અગિયાર વર્ષની બાળકી સાથે દુષ્કર્મ કરનાર આરોપી અસર અલી લંબુ ચાચા જૈનુલ્લા ખાનને પબ્લિક પ્રોસિક્યુટર અનિલ ત્રિપાઠીની દલીલો ગ્રાહ્ય રાખી વાપીના સ્પેશિયલ જજ ટીવી આહુજાએ પોસ્કો એક્ટની કલમ છના ગુનામાં તકસીરવાર ઠેરવી અંતિમ શ્વાસ સુધીની આજીવન સખત કેદની સજા અને રૂપિયા પચાસ હજારનો દંડ અને જો દંડ ના ભરે તો વધુ એક વર્ષ સખત કેદની સજા, જ્યારે પોસ્કો એક્ટની કલમ બારના ગુનામાં ત્રણ વર્ષની સખત કેદની સજા અને વીસ હજાર રૂપિયાનો દંડ અને જો દંડ ન ભરે તો વધુ છ મહિનાની સખત કેદની સજા તથા આઈપીસીની કલમ પાંચસો છ બેના ગુનામાં ત્રણ વર્ષની સખત કેદની સજા અને વીસ હજાર રૂપિયા દંડ અને જો દંડ ના ભરે તો વધુ છ મહિનાની સખત કેદની સજા અને આરોપી જો દંડની રકમ કુલ રૂપિયા નેવું હજાર ભરે તો તે દંડની રકમ ઉપરાંત છ લાખ રૂપિયા વળતરની રકમ ભોગવનારને ચૂકવવાનો હુકમ કર્યો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.